GODHRA શહેરમાં આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે ત્રિદિવસીય ઇન્ડિયા તાઇકવાન્ડોના સહયોગથી સ્ટોપ ગુજરાત અંતર્ગત ચેમ્પિયન ઓફ ચેમ્પિયન કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ભારતભરના વીસ જેટલા રાજ્યોના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં હરિયાણા, રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ, કર્ણાટક, યુપી, દિલ્હી જેવા અનેક રાજ્યોમાંથી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અહીં સારું પરફોર્મન્સ કરનાર અને ગોલ્ડ મેડલ મેળવનારને કાનપુર ખાતે જે ચેમ્પિયન ઓફ ચેમ્પિયનની ફાઇનલમાં ભાગ લેવાની તક મળશે અને કાનપુરથી જે ગોલ્ડ મેડલ જીતશે તેવા વિદ્યાર્થીઓને કોરિયા ખાતે વર્લ્ડ ચેમ્પિયનમાં ભાગ લેવાની તક મળશે.
છે General Secretary, All Gujarat Taekwondo Association. હમણાં છેલ્લા બે દિવસથી અહીંયા Champions of Champion Gujarat Stop ચાલી રહ્યો છે, જે ઇન્ડિયા તાયકોન્ડોના બેનરની નીચે થઈ રહી છે. આ ટુર્નામેન્ટ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, અમદાવાદ હાઈવે ઉપર થઈ રહી છે, જેમાં વીસ રાજ્યોથી લગભગ ત્રણસો છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યું છે. આમાં સિલેક્ટેડ છોકરાઓ સીઓસીનો ફાઇનલ જે કાનપુરમાં થવાનું છે પંદર ને સોળ ઓગસ્ટે, ત્યાં જશે. ત્યાં જેનું બી ગોલ્ડ મેડલ આવશે તે છોકરાઓ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં જશે, જે કોરિયામાં થવાની છે ઓક્ટોબર મહિનામાં.